ભરૂચ તાલુકાના ટંકારિયા ગામમાં લારિયા પરિવારના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા અને સોનાના ઘરેણા મળી અંદાજિત પચાસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થયા. ભરૂચ તાલુકાના ટંકારિયા ગામના પાદરિયા રોડ ઉપર રહેતા ઇરફાન ઇનાયત લારિયા તેઓના પરિવાર સાથે પોતાનું મકાન બંધ કરીને આછોદ લગ્ન પ્રસંગમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરો બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરો ધાબા પરથી આવી દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ ઘરમાં રહેલી તિજોરી અને કબાટો ખોલી તેમાં રહેલા સાઠ તોલા સોનું અને ચાર લાખથી વધુની રોકડ મળી અંદાજિત પચાસ લાખના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગેની જાણ ડીવાયએસપી સી કે પટેલ અને એલસીબી તાલુકા પોલીસ મથકના પીઆઈ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ સ્ક્વોડ તથા એફએસએલની મદદ વડે તસ્કરોનું પગેરું મેળવવાની તજવીજ હાથ ધરી છે.
મારી ઘરે રાત્રે વીસ તારીખે સાંજના સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી ચોરી થયેલી છે. બહુ મોટી ચોરી થયેલી છે. એની કમ્પ્લેન અમે પોલીસમાં કરેલી છે. હા, અંદાજિત સાઠ તોલા જેવું સોનું હતું, સવા ચાર લાખ રૂપિયા જેવું અંદાજિત કેશ હતું. ને ચોર ટેરિસ પર ટેરિસ પરથી આવેલા, દરવાજો તોડીને અંદર આવેલા.